બધાને ભીખુભાઈ ખુમાણના રામ રામ. મારે આજ જે વાત કરવી છે એ જૂની યાદો યાદ કરવી છે, મારે જૂની વાતો યાદ કરવી છે. જ્યારે મને એક્સિડન્ટ થયું ત્યારે મારી ઘરે પાંચ લગ્ન હતા અને દસ દિવસ અગાઉ મારું એક્સિડન્ટ થયું. કરોડરજ્જુના મણકામાં ફ્રેક્ચર થયું, રાજકોટ જીટી શેઠમાં દાખલ છે. બે ભાઈઓ, બાપભાઈ એટલે કે રાણીભાઈ, બે ભાઈઓને ન છૂટકે આ પ્રસંગ ઉજે પૂરો કરવો પડે એવી પોઝિશન થઈ અને મારે રાજકોટ દાખલ થવું પડ્યું. અને ત્યારે ત્યાં જે, કારણ કે અહીંયા તો જાન લઈને જવાની હતી, જાનું આવવાની હતી, એટલે ત્યાં ત્યારે મારી પાસે લાપાવિયા, મારા ખાસ મિત્ર એવા લાપાવિયાના ભાણભાઈ ગીડા અને એક સાપડાનો વાણંદનો દીકરો, બે મારી પાસે હતા. ભાણભાઈ એટલો ભાવ વિભોર માણસ કે એ મારી પાસે બેઠો બેઠો રોતો હોય અને હું એને આશ્વાસન આપતો. ત્યાર પછી રજા થઈ. ટૂંકમાં કહું તો ઘરે આવ્યા પણ એટલી બધી તકલીફ અને એટલી બધી મારી સેવા કરવી પડે એમ કહી તો કહેવાય કે રાત દિવસ મારી પાસે એક સેકન્ડ પણ ન હાલે એવી રીતે ત્રણ એટલે કે ભાણભાઈ ગીડા કે જેઓ બે વર્ષ સુધી એની ઘેરે નહોતા ગયા અને જેમના લગ્ન હતા એ રાજુભાઈ એટલે મારો ભત્રીજા રાજુભાઈ અને મારા ભાણેજ એવા ભૂપતભાઈ વરુ, એ ત્રણ સતત મારી સેવામાં. બે ભાઈઓ હવારથી હાથ લગી સામે ઝૂરતા હોય, બેઠા હોય. જે કોઈ મહેમાન જાયું ભાયું મિત્રો આવે એને આવકાર દે અને આ ત્રણ એવી સેવા કરે કે સંડાસ જાય તો પાણી લેવરાવી દેવાનું, પેશાબ કરાવી દેવાનું, બેઠું થઈ શકાય નહીં એટલે હુતા હુતા મોઢામાં બટકા દેવાના. એવી રીતે બે વર્ષ સતત સેવા કરી. અને ત્યારે મારે મહાવીરભાઈ નાનો એટલે મારી ખેતીનો વહીવટ કરવા માટે તેથી રામકુભાઈ ખુમાણ કે જેણે ચૌદ વર્ષ લગી મારી ખેતીનો સંપૂર્ણપણે વહીવટ કર્યો, કુશળતાથી કર્યો. અને બે મિત્રો કે જેઓ આંબા હસુભાઈ દરજી અને ચાંદગઢ હિંમત બાપુ બાવાજી, આ બે એવા મિત્રો કે કોઈ પણ કાર્ય, કોઈ પણ કામ હોય, કોઈ પણ ટાઈમે તમે રાતના બાર કહી દો કે આ કામ કરવાનું છે એટલે એ એમાં મિનમેખ વગરની વાત થઈ જ જાય.
એમાં કોઈ શંકાને સ્થાન નહીં. અને આંબાથી મારા મિત્ર એવા માધા ભગત, હરિભાઈ મવાણી, માધા ભગત એટલે રૂપારેલિયા, હરિભાઈ મવાણી, એવા આ ઘણા મિત્રો રોજ સવારે આવી જાય અને હાલ લગી રોકાય, કારણ કે મારો ટાઈમ પાસ કરાવવા આવતા હતા એ બધા. હવે ખબર ટાઈમ પાસ કરાવવા આવે, સવારથી આવી જાય હાથ લગી, બપોરે અહીંયા બપોરા કરી લેવાના. અને એમાં હરિભાઈએ એક દિવસ જોયું અને એને એમ થયું કે ભાઈ આ સા પાણી કરવામાં અને આ રાંધવામાં તકલીફ થાય છે. ત્યારે હજી ગેસ ગામડા સુધી પૂરા નહોતા આવ્યા, એટલે એ પોતે પોતાને ખર્ચે ગેસનો બાટલા ચૂલા લઈને આવ્યા, આવીને પેટ કરી દીધા. મેં કીધું ભાઈ ચા કોઈને ગરમ દેજો, ઠરી ન જાય. ત્યારે કીધું કે ના ના હવે તો ગેસ આવી ગયો છે, હવે ઠરવાનો પ્રશ્ન નથી. મેં કીધું ક્યાંથી આવ્યો, મારી ઘરે ગેસ નથી. તો કે હરિભાઈ લાવ્યા. અને મને બરોબર યાદ છે કે એક વર્ષ પછી મેં એને પૈસા આપ્યા હતા. એવા એમાં આંબાથી મૂકો હજમ કે જેવો અવારનવાર આવે, પણ એને દર અઠવાડિયે એટલે મારી દાઢી હુતા હુતા કરવાની. અમારે કાનભાઈ વાણંદ વૃદ્ધ થઈ ગયા હતા, એટલે એ હા હુતા હુતા દાઢી એનાથી થાય ને, એટલે મૂકો હજામ. જોકે એને તો પછી નોકરી મળી ગઈ હતી, એટલે એને આ ધંધો બંધ કરી દીધો હતો, છતાં પણ મારી માટે આવે અને એનું પછી સાધન અહીંયા જ રાખતો. અને એ હુતા હુતા દાઢી કરે એ ઘણા સારું ન લાગતું, ઘણાને ગમે પણ નહીં. અને એ પછી ગામના એટલે કે જે મારા ગામની માઇલપા બધા ખબર કાઢવા આવે એ વાત અલગ હતી, પણ એની માઇલપા રવજીભાઈ બંધાણી એટલે કે રવજીભાઈ હુવાઈ ગયા. રાણાભાઈ પટેલ કે જેઓની પાસે એના મોટા ભાઈ પાસે રાજા થાય એ વખતે પટલાઈ હતી, ત્રણ મહિનાનો સજા કરવાનો અધિકાર હતો એના, અને એની ડેલીએ હાથ પહાયતા કાયમ રહેતા એવા રાણાભાઈ પટેલ, કાનજીભાઈ વાણંદ, આ હવારે કાયમ આવી જાય, રોજ આવી જવાનું. અને બીજા બધા તો જે કોઈ નવરાઈ ઉપર આવે બધા આવતા હોય, ઘણા બધા બેઠા હોય. મારો ટાઈમ પાસ કરાવવા માટે મને એક દિવસ પણ હું એકલો ન રહું એવી કુશળ અને કાળજી રાખતા. એ બધો ડાયરો હોય. આ ઉલ્લેખ અમારે પ્રતાપભાઈ શિક્ષક હતા અહીંયા ચાંદગઢમાં, પ્રતાપભાઈ બોરીસા હાલ નિવૃત્ત છે અને અમરેલી રહે છે. એણે એ લેખક છે, એણે દેવભૂમિ બાબરા અને મારું ગામ, મારી શાળા, એવા પુસ્તક એણે સો સાત પુસ્તક લખ્યા છે. અને એ પુસ્તકની માઇલ પર એણે પૂરો મારી ડેલીનો ઉલ્લેખ કર્યો છે. એ આજ પણ સ્કૂલની માઇલ પર પુસ્તક છે. એવા એવી રીતે ડેલીની માઇલ પર અમે બધા બેઠા હોઈએ અને એમાં ભટ્ટ સાહેબ કરીને શિક્ષક, એ ત્યારે આંબા શિક્ષક હતા. ત્યાર પછી બદલી કરાવીને ચાંદગઢ આવ્યા અને અહીંયા જ નિવૃત્ત થયા. અને એ નિવૃત્ત થયા ત્યારે એને એને નિવૃ વિદાય સમારંભ વખતે ગામ ધુવાડા બંધ જમાડ્યું હતું એવા ભટ્ટ સાહેબ. અને આ બધા અને એની માઇલ પર લાઇટનું કાંઈ પણ કામકાજ હોય તો રમેશ અને સુરેશ કાયમ માટે ગમે ત્યારે કયો એટલે હાજર. અને આ રીતે એમનામ અમે આવ્યા રહી. અને પછી તો મને સારું થવા માંડ્યું, નિરત નિરત હાલવા માંડ્યો, ગામત્રા પણ કરવા ફોર વ્હીલ લઈ અને ગામત્રા પણ કરી શકું એવી પોઝિશનમાં આવી ગઈ, એટલે થોડો થોડો જાઉં ગામત્રે. પણ બીજા બધા આવતા જ હતા. એની મારી પાસે ત્રણ મેં જે ગણાવ્યા એ ત્રણ તો કાયમી હોય, હું હોઉં તો પણ ન હોઉં તો પણ. સવારે બંધાણી આવે, ચા પાણી પીવે, પી અને પૂછે કાંઈ કામકાજ છે, ન હોય તો કે પાણીનો જગ ભરી દો. એટલે પાણીનો જગ ભરી દે એટલે ડેલીના ગડારાની માઇલ પાસે જઈ અને ખુરશીઓ નાખીને બેસે. તે પછી કાનભાઈ વાણંદ આવે, એ ચા પાણી પીવે અને એને એના ધંધા અર્થે ન જ આવવાનું હોય તો ડેલીએ જઈને બેસે. રાણાભાઈ આવે, એ આમ ફરીને હાલે, આ ડેલીએથી ન હાલે, એ ઓલી ડેલી સીધી બારોબારની ડેલી આવે. અને જો હું હાજર હોઉં તો એ બેહે, ન હાજર હોઉં તો ન બેહે. બાકી બંધાણી અસુક ન્યા હોય. અત્યારે ઘણા મારા સંબંધી પણ તમામ બંધાણીને, અમારે હસુભાઈને, અમારે હિંમતભાઈને બધા એ ઓળખે. આજે બંધાણી ગુજરી ગયા છે. હસુભાઈ ને હિંમતભાઈ સુરત છે, બેયને સારું છે. પણ હગા સંબંધી આજ પણ કાંઈ પણ પ્રસંગપાત હોય તો એને બેયને યાદ કરે છે. અને બંધાણી ત્યાં બેઠા હોય, કોઈ પણ મહેમાન આવે, પછી હું ક્યાંક ગામ ગમતરે ગયો તો પણ કોઈ પણ મહેમાન આવે તો એને ચા પાણી પાય, બપોર છે હોય તો જમાડી પણ દે, એવા બંધાણી હતા. અને ત્યાર પછી એક જે હવે મારે વાત કરવી છે કે બે હજાર નવની સાલ વાવણીનો વરસાદ બહુ સારો થયો, બધાય મોલ પાણી ઉજરી ગયા, બધાએ નીંદી ખોદીને તૈયાર કર્યા.
ખાતર પોદર નખાઈ ગયા અને વાયરું પીડ્યું, વરસાદ વરહે નહીં એવી પોઝિશન આવી કે હવે તો કાળ પડી ગયો. બધાએ નક્કી થઈ ગયું, બધાને કાળ પડી ગયો, માણસના મોઢામાંથી નૂર ઉડી ગયા અને નક્કી થઈ ગયું કે હવે તો આ વરસાદ આવશે નહીં, દુષ્કાળ પડી ગયું, કેમ વરસ કાઢશું એની ચિંતામાં. અને એમાં અમે ડેલીની માઇલ ખાનામાં અમે દસ બાર જણા બેઠા હતા. એમાં આ સરસા નીકળી કે હવે તો દુષ્કાળ પડી ગયો, વરસાદ થતો નથી. અને મને કોણ જાણે કેમ ઉત્કણ છીડ્યું, એમ કહી તો કહેવાય ઉત્કણ છીડ્યું. એટલે મેં કીધું હું વરસાદ ન થાય એવી તમે નકારાત્મક વાત હું કરો છો? પેલા મને ભગવાન ઉપર વિશ્વાસ રાખો, એટલા હજારો વર્ષોથી એ એ એના ટાઈમે આવી જ જાય છે અને ભરણ પોષણ કરે છે, અને વરસાદ ન આવે એવું હોય? વરસાદ કાલ આવશે. અરે આમાં ક્યાંય મીઠા દાંત કાઢવા, આમાં ક્યાંય આમાં વાદળું છે તો કાલ આવે? મેં તો કાલ બપોર પહેલાં આવશે. ઉત્કણ છીડ્યું ખરેખરું. એટલે રાણા બાબાએ કીધું કે ન આવે તો એક ન આવવાની વાત જ રહેવા દો, મો ન આવવાની વાત રહેવા દો. હવે જો આ બધા બેઠા છો એની વચ્ચે હું માનતા કરું છું કે જો કાલ બપોર પહેલાં વરસાદ થાય તો ગામના શોખમાં, એટલે કે ગામને સોરે સત્યનારાયણ ભગવાનની કથા કરે. આ વાત થઈ, એ વાર હતો શુક્રવાર. શુક્રવારને દિવસે આ વાત થઈ. શનિવારનો દિવસ થયો. અમારા ગામની મહિલપા બે સીમે બે હનુમાનજી છે. આમ તો ઘણા હનુમાનજી હોય, એમાં એક બેલાના હનુમાનજી કહેવાય અને એક પાટીના હનુમાનજી કહેવાય. પાટીના હનુમાનજી છે એ પાટીની સીમવાળા ત્યાં લોટ કરે અને બેલાની સીમવાળા બેલામાં લોટ કરે. એમાં એ શનિવારના દિવસે બેલાના હનુમાને લોટ, સો દોઢસો માણસનું રસોડું, અને આ વરસાદ સાડા અગિયાર વાગ્યે વરસાદ શરૂ થયો શનિવારના દિવસે. અને એવો ધોધમાર વરસાદ વર્યો પણ ગામની પૂરતો, સીમમાં નહીં, ખાલી ને ખાલી ગામ પૂરતો. અને રાણા બાબાએ મને કીધું, મને કે ભીખુભાઈ હવે કથાનું, મેં આ કથા કરવાની છે, કારણ કે આપણે બાપ બપોર પહેલા વરસાદની વાત હતી અને બપોર પહેલા વરસાદ થયો છે, જોગાનું જોગ વરસાદ થયો છે અને આપણે કરવી છે કથા. સીમની માલપા નહીં, બધાએ માણસો દોઢસો માણસો રસોડું નિરાયતે બધાએ પ્રસાદ લીધો હનુમાનજીનો. બીજે દિવસે રવિવાર થયો. રવિવારના દિવસે મેં કાનભાઈ વાણંદને કીધું કે ભાઈ આપણે બલુ દાદાને બોલાવો. બલુ દાદા એ વખતે ગામનું ગામોટું કરતા, એટલે બલુ દાદાને બોલાવો, આપણે કથા કરવી છે શોખમાં સોરે. એટલે બલુ દાદાને બોલાવ્યા. બપોર પછી ડેલીના ગડારામાં પલંગ નાખીને બેઠા હતા અને બલુ દાદા આવ્યા. આવીને કીધું કે ભીખુભાઈ શું કામ છે? મેં કીધું આપણે કથા કરવાની શોખમાં, ગામમાં શોખમાં સોરે કથા કરવાની છે.
કે હું કામ? મેં કીધું એ આપણે કાલે વરસાદ થયો ને મારે માનતા હતી કે વરસાદ બપોર પહેલાં થાય તો રામજી મંદિરે કથા કરવી છે. કે પણ ક્યાં પૂરો વરસાદ થયો છે? અને માણસ માંગે તો પેટ ભરીને માંગે. હજી આ વરસાદ નથી થયો, આપણે કરવી છે કથા એ હાસું, પણ પૂરો વરસાદ થઈ જવા દ્યો. મેં કીધું વિશ્વાસ રાખો, વરસાદ પૂરો થાહે એમાં કોઈ શંકા નથી. તમે તમ તારે લખો, આપણે કાલ કથા કરવાની છે, ફાઇનલ છે, તમે લખવા મળો. એટલે મને કે પણ મેં કીધું પણ પણ કરો માન, તમે લખવા મળો. એટલે એણે લખવાનું શરૂ કર્યું અને જોગાનું જોગ વરસાદ શરૂ થયો. હજી લખી રહ્યા તા મારા એ ગડારાની માઇલપા આખા ગડારામાં પાણી હાલતું તું વેત વેત. મેં કીધું લખી રહ્યા. મેં કીધું કેમ દાદા? કે વાત હાચી છે, વિશ્વાસ જોઈએ. અને મેં કીધું કે દ્રઢ મનોબળ દાખવો તો કોઈને મુશ્કેલ કામ શ્રદ્ધા અને શ્રમ પહોંચાડશે મન ધાર્યા મુકામ. અને આ તો શ્રદ્ધા અને વિશ્વાસનો પરિસ્થિતિ છે. અને બીજે દિવસે ગામને છોરે કથા કરી અને ત્યાર પછી બાવીસ દિવસની એલી થઈ અને માણસો જાયુભાઈ મિત્રો મને કહેતા કે હવે બંધ કરવાની કથા કરો. આ તો એક રમૂજ હતું અને આ એક જોગાનું જોગ. એટલે વરસાદ થયો અને એ વરસ પણ બહુ સારું થયું. એટલે મારો કહેવાનો મિનિંગ એટલો જ છે કે શ્રદ્ધા રાખો, વિશ્વાસ રાખો, પણ અંધશ્રદ્ધા ન હોવી જોઈએ. શ્રદ્ધા હોવી જોઈએ, અંધશ્રદ્ધા ન હોવી જોઈએ. શ્રદ્ધા વગરનો માણસ નાસ્તિક થઈ જાય છે અને અંધશ્રદ્ધાળુ માણસ બરબાદ થઈ જાય છે. એટલે આપણે કોઈને બરબાદ નથી કરવા, પણ નાસ્તિક તો થવા જ નથી દેવા મારા વાલા. અને આમાં જે કોઈ જાયું ભાયું મિત્રોના નામ રહી ગયા હોય તો મને માફ કરે. જય માતાજી.